હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બાજરાનો રોટલો વેલણથી વણીને પાટલી ઉપર અને થેપલાની જેમ રોલ થઈ જાય એવો બનાવીને તૈયાર કરીશું, જેમાં કોઈ પણ તામઝામ વગર રોટલાનો લોટ જે રીતે ટૂંપીને બનાવીએ એ જ રીતે આપણે રોટલો વણીને બનાવીશું અને એકદમ બધા જ રોટલા રોટલીની જેમ ફૂલીને દડા થશે. તો વેલણથી પાટલી ઉપર જ વણીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે જે રીતે બાજરાનો લોટ રોટલો બનાવીએ એ જ રીતે મીઠું અને પાણી નાખી અને લોટ છે આપણે બાંધી લેવાનો છે. આમાં કોઈ ગેસ ઉપર પાણી ગરમ કરવાનું કે ખીચડીનું જેમ બનાવવાની જરૂર નથી. બસ આપણે જે રીતે રોટલા બનાવીએ છીએ એ જ રીતે, પરંતુ સાઈઝ રોટલી જેવી જ બનશે, એકદમ પાતળી અને ફૂલીને દડા. અને આ રોટલો માટીની તાવડી ઉપર આપણે નથી શેકવાના, લોઢી ઉપર જ રોટલીની જેમ જ શેકીને તૈયાર કરીશું. તો લોટ જરૂર પ્રમાણે આપણે લોટલાનો લોટ છે એનું કોઈ મેજરમેન્ટ હોતું નથી, કેમ કે એક સાથે તમે વધી વધીને એકથી બે રોટલાનો લોટ બાંધી શકો, એથી વધારે નહીં. પરંતુ એક રોટલાનો લોટ બાંધો છો એમાંથી બેથી ત્રણ રોટલા બનીને તૈયાર થશે, એકદમ પાતળા અને ફૂલેલા દડા જેવા. તો જરૂર પ્રમાણે આપણે પાણી નાખી અને ટૂંપવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે રીતે આપણે રોટલો ટૂંપતા હોય એ જ રીતે ટૂંપવાનો મસળી લેવાનો છે, એકદમ સરસ રીતે મસળવાનો છે. અને હથેળીનો હું તમને ભાગ બતાવું, એથી વધારે મસળવાનો, જેથી લોટ છે એકદમ ચીકણો થઈ જશે. હવે અહીંયા રોટલાથી સહેજ ઉપર એવો હતો અને જો મેં તમને ભાગ બતાવ્યો હથેળીનો, એ રીતે ઘસવાનો. આ રીતે ઘસીને લોટ કરશો ને તો એકદમ ચીકણો થઈ જશે અને જરૂર પ્રમાણે પડે ને એ રીતે પાણી હાથમાં લેતો જવાનું અને એકદમ ચીકણો કરવાનો. કઠણ લોટ નથી રાખવાનો, નથી વધારે ઢીલો, મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. હું તમને બતાવીશ આગળ. એકદમ સરસ અહીંયા લોટ છે એકદમ બરાબર ટૂંપીને લેવાનો, એટલે તમે વણો ને રોટલીથી, તમને વણ થાબડીને નથી આવડતા કે ટીપીને નથી આવડતા તો તમે રોટલીની જેમ વણી પણ શકશો. એવી સરસ મેથડ ઇઝીલી મેં બતાવી છે આમાં. તો એકદમ સરસ રીતે લોટને છે મસળી લેવાનો અને પછી એને તમારે રોટલો બનાવવાનો. તો પહેલાં આપણે રોટલાની જેમ જ ગોળ દડો બનાવી દઈશું અને તમે જોશો ને રોટલી હોય ને એટલો જ આપણે લોટ લેવાનો છે, વધારે નથી લેવાનો. તો અહીંયા રોટલાનો લોટ છે એમાંથી અડધો કરી નાખ્યો છે, એમાંથી પણ હું થોડોક મેં પાછો કાઢી નાખ્યો હતો, મને થોડું વધારે લાગતું હતું ને એટલા માટે. તો ખાલી એક રોટલીનો લોટ હોય ને એટલો જ લુવો આપણે લીધો છે અને સેજ હાથમાં આ રીતે બનાવી દેવાનો ટૂંપીને. અને આ સાઈડની આપણે જેમ રોટલામાં પાણી લગાવી દઈએ એમ લગાવી દઈએ. હવે એને છે ને કોરો બાજરાનો લોટ બાજુમાં રાખવાનો જ, બાઉલમાં કે કોઈ પણ અંદર ડીશમાં કે, અને એમાં છે ને લોટને આ જે લોટનો લુવો બનાવ્યો ને એ ડીપ કરી દેવાનો. આ રીતે ફરતો લોટ એકદમ સરસ રોટલાનો ચોંટી જાય, એટલે જે રોટલો આપણે વણીએ ને ત્યારે પાટલીમાં ચોંટશે નહીં. તો હાથથી પહેલાં તમને ખબર હશે કે આપણા દાદી વખતના રોટલી બનાવતા ને તો આ રીતે રોટલી પણ આવી જ રીતે બનાવતા. તો એ જ રીતે આપણે રોટલી હથેળીથી આવી રીતે ફેરવતું જવાનું, હળવું હળવું વેલણ ચલાવતા જવાનું, પાતળો રોટલી જેવો રોટલો બનીને તૈયાર થઈ જશે સરસ મજાનો અને એકદમ સરળતાથી થશે. તમને બિલકુલ પણ એવું નહીં લાગે તૂટી જાય છે કે કંઈ, પણ વેલણનો વજન નથી આપવાનો, હળવા હળવા હાથે આ રીતે ફેરવતા ફેરવતા કરવાનો. હવે સરસ એવો મજાનો રોટલો પાતળો પાતળો બનીને થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ પાતળો. હું તોડીને પણ તમને આગળ બતાવી દઈશ.
હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની પહેલાં અને લોઢી ઉપર રોટલો નાખી દેવાનો. હવે નીચે લોટ ચોપડ્યો છે ને એટલે રોટલો ફાટી જાય, એટલા માટે થોડું પાણી આ રીતે સ્પ્રેડ કરી ફરતું પાણી લગાવી દેવાનું, જેથી રોટલો છે ને ફાટે નહીં. એકદમ સરસ આપણે રોટલા જેવો જ બનીને તૈયાર થાય. ગેસની ફ્લેમ મીડિયમ અને ગેસની તાવડીનો ઉપયોગ નથી કરવાનો, અહીંયા લોઢી જ રાખવાની છે. લોઢીમાં જ એકદમ સરસ એવા રોટલા બનીને તૈયાર થાય છે. હવે તવેથાની મદદથી થોડો ઉપર કરી અને આપણે સાઈડ એની પલટાવી દેવાની છે. સાઈડ પલટાવી અને નીચેનો ભાગ છે ને પ્રોપર આપણે પકવી દેવાનો, નહીં તો રોટલો છે ને ફૂલશે નહીં. એકદમ સરસ રીતે ભાખરીને કેમ નીચેનો તળિયો આપણે પકાવી દઈએ પછી ભાખરી ચેરવીએ તો ભાખરી ફૂલીને દડા થાય, એમ રોટલો પણ નીચેનો સાઈડ સરસ પકાવી દેવાની એટલે દડો ફૂલીને દડો થશે. હું ત્રણ બે ત્રણ રોટલા તમને અહીંયા બતાવી દઉં છું ફટાફટ કે એકદમ સરસ એવા ફૂલી ફૂલીને દડા થશે. જે રીતે મેં વણ્યો અને ટુ મસળીયો લોટ એ રીતે જ તમે કરશો તો તમારા રોટલા પણ એકદમ સરસ એવા ફૂલી ફૂલીને દડા થઈ જશે. હવે જ્યારે આ સાઈડ ફેરવું ને ત્યારે ગેસની ફ્લેમ વધારી દેવાની, એટલે ફટાફટ રોટલો ફૂલી જશે. મીડિયમ ફ્લેમમાંથી હાઈ ફ્લેમ કરી દેવાની. અને હવે રોટલો છે એકદમ સરસ થઈ ગયો છે તો નીચે લઈ અને ઘીથી આપણે ચોપડી દઈશું, જેથી એકદમ પોચો પોચો રૂ જેવો રહે. હું તમને આગળ પણ બતાવીશ, જેમ રોટલીની પપુડી કરી શકો ને એમ તમે રોટલાની પપુડી કરી શકશો, એટલા સોફ્ટ રોટલા બનીને તૈયાર થાય છે. તો બધા જ રોટલા આ રીતે બનાવી દઈશું. તો આ બીજો રોટલો મેં તમને એવી રીતે જ બતાવી દીધો છે. એકદમ સરસ રીતે બધા જ રોટલા ફૂલી ફૂલીને થઈ જશે દડા. તો હું એક પછી એક તો બે ત્રણ રોટલા મેં તમને બતાવી વણી અને આ રીતે જ એક સાઈડ રોટલી તવીમાં રોટલા શેકાતા જઈને બાજુમાં આપણે જેમ રોટલી વણીએ એ રીતે જ રોટલો વણતું જવાનું. તો ફટાફટ છે આપણા રોટલા બનીને તૈયાર થઈ જશે, પરંતુ રોટલી જેવા પાતળા એકદમ સોફ્ટ થશે અને એકદમ ફૂલેલા ફૂલેલા બધા રોટલા દડાની જેમ ફૂલી જશે મસ્ત. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલા રોટલા ફૂલે છે. એકદમ સરસ એવા આપણા રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. બધા જ રોટલા આ રીતે બનાવીને તૈયાર કરી દીધા છે. જો તમને મારી રોટલાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો કેટલા સોફ્ટ બન્યા છે ને એ પણ હું બતાવું. તમે જો હાથમાં વાળશો ને તો ઉપર ફૂલેલો છે એટલે કોપટી ઉખડી જાય પણ રોટલો નહીં તૂટે. અને એને તમે રોલ કરશો ને તો એકદમ થેપલા રોટલીનો આપણે રોલ કરીએ ને પપુડી એવી પપુડી જ થઈ જશે એકદમ સરસ. એટલા સોફ્ટ રોટલા બને છે, એકદમ પોચા પોચા અને રોટલી જેવા પાતળા અને સોફ્ટ સોફ્ટ. અને જેને લોકોને ટૂપીને નથી આવડતો કે અને હથેળીથી નથી આવડતો તો તમે આ રીતે છે ને થપથપાવીને ના આવડે, ટીપીને ના આવડે તો તમે ઇઝીલી તમે આ રીતે રોટલો બનાવી શકો છો. બહુ જ સરસ બને છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને પાતળો તમે જુઓ રોટલી જેવો જ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જરૂરથી બનાવજો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.